જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વીડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો તમે મિત્રો આજે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો અને આ એની બાજુમાં એનું વાછરડું પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અડર ક્વોલિટી એ, સિંગ પેટર્ન એ, ફેસ પ્રોફાઇલ એ, સાથે સાથે હાઇટ અને ઊંચાઈ પણ બહુ સારી ગાય છે. વેલે પણ લાંબી બહુ સારી છે. હવે ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને મિત્રો આપી દેવામાં આવે તો હાલ જે તમે આ ગાય જોઈ શકો છો એ હાલ બીજું વેતર વિહાઈ ગયેલી છે અને કન્ડિશનમાં જણાવું તો બીજું બે ત્રણ દિવસ ત્યાં બે ત્રણ દિવસનું વિહાજણ છે. દૂધની વાત કરવામાં આવે તો પાંચથી છ લીટર જેટલું દૂધ છે અને વેતરની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એનું બીજું વેતર છે. હવે મિત્રો તમને આ ગાયની કિંમત જે છે એના વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયની જે કિંમત છે ચાલીસ હજાર રૂપિયા આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો એ વાત આપણે કરીએ મિત્રો. તો આ જે ગાય છે તમને ગામ ઢસા, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વીડીયો આ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.